કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આગળ જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, બધા માર્કેટના ભાવ જાણવા. મેંદરડા એક હજાર બસો ને ચૌદ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને પંચાવન એક હજાર એકસો ને પંચાવન રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. જેતપુર એક હજાર બસો ને એકસઠ રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. વડાલી એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને ચૌદ ચુમ્માલીસ રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. ખાંભા એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને ચોપન રૂપિયાથી એક હજાર ચારસો ને પાંસઠ રૂપિયા. હળવદ એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને છાસઠ રૂપિયા. અમરેલી એક હજાર બસો ને પંદર રૂપિયાથી એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચૌદ રૂપિયા. જુનાગઢ એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. વિરમગામ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા. ભાવનગર એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. હારીજ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા. કડી એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સોળ રૂપિયા. મહુવા એક હજાર બસો ને સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો ને સોળ રૂપિયા.
જામજોધપુર એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. જામનગર એક હજાર બસો ને ચોપન રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. બાબરા એક હજાર બસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. ભુજ એક હજાર બસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સોળ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને બજાર ભાવના અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને બીજા ખેડૂતને પણ શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે.